बंद रहेगा।
કારખાનાની લાઈફ આવી હોય છે.
हाँ, देखा बनाना स्टार्ट कर देती।
આ છે karkhanu.
बहुत सबका बनाओ, बॉर्डर पर खड़ा है।
કિસ કિસ કા બનાય, કિસ કિસ કા બનાય, ઓ સબકા. આ બધા એના સીન જોવો તમે. જો આ મશીન ઉપર કામ કરવા વાળા માણસો ચાલુ બંધ થાય છે. અને આ અમારો હાવજ બેઠો છે અહીંયા. જોવો તડકાની ગરમીના જો પરસેવો રેપ જેપ માલ સપાય છે. તાકાત વાળું વાતાવરણ છે, ગરમીના માહોલમાં કામ કરે છે બધા. જલસા પાણીને જાલકા, આ બધું કામ ચાલુ હોય. જો છે ને મોજ આવે એવી.
लाइट आ रही।
આમાં હું છું અત્યારે, આ હું છું લાઈવમાં કારખાનાના કામમાં. તમે બધા પૂછતા હોય કેવું કામ હોય કે આવું કામ હોય. આ બધા જો જેતપુરમાં majuri કરવી પડે ભાઈ, majuri majuri કરો, આમણામ ન થાય. majuri કરો majuri. હા, પૈસા કમાવ, રૂપિયા રૂપિયા કમાવ, રૂપિયા. વાહ, આ અમારો મેન કારીગર છે, નામ સુખા, પહેચાન અપરાધ કી દુનિયા કા ડોન. વાહ સુખા વાહ. આનો અંદરનો નજારો. હજી વધારે વિડીયો જોવો હોય તો કમેન્ટ કરી નાખજો ને વિડીયો શેર કરજો, એટલે આખા મશીનનો હતો તમને બધાને વિડીયો હું દેખાડી. અત્યારે ખાલી એક આ ઝલક દેખાડું છું. તમારે બધાને આગળ આગળ જોવું હોય કે આમાં બધા કેવી રીતના કામ થાય. જોજી અહીંયા કાપડની કાંઈ વેલ્યુ. જો અમારા સુખા જયો આદિવાસી સ્ટાઇલ, આ બાવા હિન્દી જયો. વાહ વાહ, અરે વાહ વાહ જલસા લાલ વાહ. એમ લાગે કે તે ભાજપનો પેસ્ટ ફેરવી લીધો. વાહ પૂરા વાહ, જલસા છે ઓ વાહ, ક્યા સીન હે. મોદી બોલતે હૈ ક્યા સીન હે, વાહ. જદી આવી majuri કરતા હોય ને આવી મોજું કરતા હોય ભાઈ, આઈ રે આવી મોજું કરવી હોય ને majuri કરવી હોય તો આવી જઈજો ટાઈમે કારખાને.